નમસ્કાર, જય જવાન જય કિસાન. હું વીકે કાગ, પ્રદેશ મહામંત્રી, રાષ્ટ્રીય કિસાન સંગઠન ગુજરાત પ્રદેશ અને સદસ્ય, રાષ્ટ્રીય કારોબારી સમિતિ, નવી દિલ્હી. હાલમાં 1/1/2025ના રોજ ગુજરાતના માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની અધ્યક્ષતામાં મળેલ ગુજરાત કેબિનેટની બેઠકમાં બનાસકાંઠા જિલ્લાનું વિભાજન કરી અલગ નવીન થરાદ જિલ્લા જાહેર કરેલ છે. એ જિલ્લામાં કુલ 8 તાલુકા રાખવામાં આવેલ છે. તે પૈકી ધાનેરા પણ થરાદ જિલ્લાનો ભાગ બનાવેલ છે. મારે ખેડૂતો વતીથી વાત કરવી છે. હું છેલ્લા ઘણા સમયથી ખેડૂતો સાથે તાલુકાના દરેક ગામમાં ચર્ચા વિચારણા કર્યો છું અને ખેડૂતોની વાત અને એની માગણી લાગણી સમજ્યા પછી ચોક્કસથી 100% સાથે કહી શકું છું કે ધાનેરા તાલુકાના ખેડૂતો અને આમ જનતા જે 99% પ્રજા ગુજરાત સરકાર નિર્ણય સાથે છે અને થરાદ જિલ્લામાં જવા ઉત્સુક છે. પરંતુ છેલ્લા ઘણા સમયથી માત્ર 0001% એટલે કે 200થી 300 લોકો અને રાજકીય નેતા ને આ જિલ્લામાં જવું ગમતું નથી. તેનું કારણ પણ સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. તેમની રાજકીય કદ અને તેના રાજકીય ભવિષ્યનો એમને ખતરો દેખાય છે, એટલે ચોક્કસ જાતિઓને ટાર્ગેટ પણ કરવામાં આવી રહી છે. મારે બીજું કહેવું છે કે તમારે પ્રજાનો મત લીધા સિવાય ક્યારેય કોઈ પણ નો વિરોધ કરવો યોગ્ય નથી. ખેડૂતોને આવનાર દિવસોમાં ફાયદો થવાનો છે. ધાનેરામાં પાણી નથી, તો પાણી માટે નવીન જિલ્લો બનશે, તેમાંથી મોટી પ્રમાણમાં ગ્રાન્ટ પડશે અને પાણીનો સમસ્યા ઉકેલાવશે. બીજી ઘણી સમસ્યાઓ છે. અહીંયા સરકારી કોલેજ નથી, રમતગમતનું મેદાન નથી, બસ ડેપો નથી. આ તમામ સમસ્યા આવનાર દિવસોમાં નવા જિલ્લા મારફતે ધાનેરાનો વિકાસ થવાનો છે, સમસ્યા ઉકેલ થવાનો છે. જ્યારે આજે જે આ જિલ્લાનો વિરોધ કરશે એ લોકો મારે એટલું જ કહેવું છે કે તમારે લડવું તો પાણી માટે લડો. ધાનેરા વેપાર ધંધા તૂટી ગયા, માર્કેટ તૂટી ગયા, માર્કેટ માટે લડો. તમે ધાનેરાની સમસ્યા માટે લડો. ધાનેરા જ્યારે પૂરમાં તણાઈ જતું હોય ત્યારે એ પૂરનું પાણી એ રેલ નદીમાં નિકાલ માટે લડો અને ધાનેરા નેના ત્રણસના એક બ્રિજ માટે આપ લડો. આવી સમસ્યા માટે લડો તો અમે ચોક્કસ તમારી સાથે રહીશું. પણ જ્યારે વિકાસનો જ્યારે ધાનેરાના દ્વાર ખોલ્યા છે તેનો વિરોધ કરવા માટે જે લોકો નીકળ્યા છે તેને મારી વિનંતી કે આપ આપનો સ્વાર્થ છોડી અને પ્રજાના હિત માટે ધાનેરાના માટે જે નિર્ણય લીધો સરકારને અભિનંદન આપી અને આપ તેના પ્રવાહમાં જોડાવા વિનંતી કરું છું. જય અસ્તુ, ભારત માતા કી જય.